Hello guys, good morning, welcome back to Kavina's World. આજે થઈ ગયો છે મંડે. હજી વંશુની સ્કૂલ ખુલ્લી નથી, થર્સડેથી ખુલવાની છે એની સ્કૂલ. સો ફ્રૂટ વગેરેનું સેશન પૂરું થઈ ગયું છે, ચા પાણી નાસ્તા કરી લીધા છે. હવે બનાવવા જઈ રહી છું લંચ અને લંચમાં આજે બનવાનું છે ભીંડીની સબ્જી, રોટી, દાલ ને રાઈસ. તો ચલો બનાવી લઈએ ફટ ફટ. વાગી ગયા છે અત્યારે સવા અગિયાર. અને અહીંયા જો હું ભીંડા વોશ કરવા આવી તો વંશુભાઈ જોઈ લો, બધું એને જ કરવું હોય. લાય હવે એમાં ભીંડા ભરીને આપી દે બેટા, ક્યારે સુકાશે ને ક્યારે બનાવીશું? ચલ જલ્દી જલ્દી ભરી લે, એક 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 ભરી લે, નહીં તો હું ભરીને આપી દઉં. લાય, લાવ તો, લાવ, ચલો લાવ, હું ભરી લઉં. જો સાંભળે છે, મારો જ આવો છે કે બધાયના આવા જ હોય? એ લોકોને સાંભળવું હોય એ જ સાંભળે. કર. શું કીધું? ભીંડા મૂકીને? હમ વાટકો અંદર ખાનામાં મૂકી દઉં ને?
વાટકો મને चाहिए है.
કેમ? શું કરવા?
પાણી ઘસશે ભીંડામાં તો ચડશે નહીં.
આમ જો, આમ જો, પોમોગ્રેનેટ ખાઈને મોઢું નહીં ધોવાનું? અહીં જો, નકરું ચીકણું ચીકણું. અરે અરે અરે, એવા પાણી ધોઈ નાખ્યું ને.
બા બા વાટકો નહીં આપતા.
તો શું કરું તારો વાટકો?
વાટકોથી નીચે પાણી આવે. એ છેદ કર કરી દીધું હોય ને.
છેદ કરેલું હોય ને. બા ઉપડ્યા જો.
બા આપો પહેલે.
બહાર જાઉં છું, આવશે?
ક્યાં જા?
બહાર ફરવા જાઉં છું, આવશે?
ક્યાં જવું છે?
ક્યાંક જાઉં છું, આવશે?
ક્યાં જા ક્યાં જાવ છો?
કાંઈ નહીં, હું
બા, પહેલે તમે આપો.
ભાગ્યો ભાગ્યો ભાગ્યો, વાટકો લેવા ભાગ્યો તો.
મમ્મા, આમાં તો નૂડલ્સ નીકળે.
નૂડલ્સ.
ચલો, ભીંડી કી સબ્જી, રાઈસ, દાલ અને રોટીનો ડો, રોટલી બનાવીશું. અને અમારે ત્યાં આ નખાઈ ગયું છે ગેસનું લાઈન, પણ હજી એની પાઇપ આવી નથી, એટલે અમે બાટલો જ યુઝ કરીએ છીએ.
Later that same evening.
Okay guys, તો યશપાલને હજી ખાવામાં મજા આવતી નથી, કેમ કે શરદી ડેવલપ થઈ ગઈ છે અને ગળું ખરાબ છે, ટેસ્ટમાં બહુ મજા નથી આવતી. તો એમણે કીધું કે આજે ઢોસા બનાવીએ, તો I said okay, ચલો. તો એ લેવા ગયા છે બધી બહારની વસ્તુ, ત્યાં સુધી હું અંદરની વસ્તુ બધી પતાવી દઉં અને આજે બનાવીશું ઢોસા. પંગત પડી ગઈ છે અને એમાં છે વંશરાજ અને એની દીદી મીરા. કેવા બન્યા છે મીરા? મસ્ત, વેરી ગુડ. વંશુ, કેવા બન્યા છે? મસ્ત. ગાઈઝ, ગુડ ન્યૂઝ is આજે એકેય બગડ્યો નથી. અને ખબર નહીં મારા ફેસ પર આ બધું શું થઈ ગયું છે. I think મેં વિન્ટર ક્રીમ ચાલુ કરી છે એની લીધે થયું હશે. એનીવેઝ, ચલો કન્સલ્ટ કરીશું. બટ ગુડ થિંગ is આજે એકેય ઢોસો ના બગડ્યો અને I think હું હવે પ્રો થઈ ગઈ છું. શું કહેવું? અને હવે યશપાલને બેસાડું છું, પછી છોકરાઓ ખાઈ લીધું, સામે મોકલાઈ દીધું, પછી પપ્પા અને પછી છેલ્લે મમ્મીને હું.
One hour later.
આમ જો, શું કરે છે?
હું વાસણ ઘસું છું.
વાસણ ઘસું છું. ઓકે ગાઈસ, આજે માસી આવવાના નથી એટલે અમે જ બની ગયા છીએ માસી. અને મને હેલ્પ કરે છે વંશુ એઝ ઓલવેઝ. એને પાણીવાળા બધા કામ બહુ ગમે છે. પાણીમાં જેટલી વાર ગમે તે કામ કરાવો અને એ કરે જાય.
The next day.
Okay friends, તો અમે લોકો ગયા હતા બહાર, હું ને યશપાલ. તો ત્યાંથી અમે લોકો લોટ્સ ઓફ ફ્રૂટ્સ લઈને આવ્યા, કેમ કે ફ્રૂટ્સ અહીંયા આવે છે ને અમુક જ ફ્રૂટ્સ લઈને આવે, એપલ ને ગુઆવા ને એવું એવું લઈને આવે. પણ વંશુને બહુ જ ભાવે પોમોગ્રેનેટ અને આજકાલ પપીતા, તમને લોકોને ખબર જ છે, તો એને રોજ ખાવું હોય છે. તો કાલથી તેની સ્કૂલ પણ ચાલુ થાય છે, એટલે સ્કૂલમાં તો નહીં આપું, કેમ કે સ્કૂલમાં સરખી રીતે ખાય નહીં ને બગાડે ખોટું, અને થોડીક વાર પડ્યું રહે પછી પપૈયું ભાવે પણ નહીં. તો ડાયરેક્ટ ફ્રીજમાંથી કાઢીને જે કટ કરી એ જ ભાવે. તો લઈને જ્યારે બાર વાગે આવશે ત્યારે એપલની જગ્યાએ એને પપીતા ખવડાવીશું, કેમ કે આજકાલ એને એપલ નથી ભાવતું, ખાઈ ખાઈને હવે એ ઉબાઈ ગયો હોય એવું થઈ ગયું છે. તો હવે પપીતા ઉપર ચડ્યો છે. અને પોમોગ્રેનેટ તો એનું ઓલ ટાઈમ ફેવરેટ છે, નાનો હતો ત્યારથી સરસ ખાય છે. મને યાદ છે હું ઓફિસ જતી ત્યારે સવાર સવારમાં હું ઓફિસ જતી હોઉં, મને બાય કરતો હોય અને મારા સસરા અને એ બહાર બેઠા હોય, વંશુને બંને, અને એ પપ્પા ફોલી આપતા હોય એને દાડમ અને એ વાટકીમાં ખાતો હોય સરસ રીતે, તો ત્યારથી એને બહુ જ ભાવે છે. તો એ રીતનું છે. અને આજે ડિનરમાં યશપાલને ખાલી ખીચડી જ ખાવી છે, તો એ ખીચડીનું દૂધ ખાશે અને હું, મમ્મી ને પપ્પા ખાઈશું રોટલો અને મેથીનું શાક. તો ચલો, રોટલો તો મમ્મી બનાવશે, મેથીનું શાક હું બનાવીશ અને ખીચડી પલાળી દીધી છે એ મૂકી દઈશું. અને યશપાલ હજી સુધી હંડ્રેડ પર્સન્ટ રિકવર નથી થયા, એમને હજી પણ વીકનેસ ને બોડી એક ને બધું જ છે, તો થોડું ઘણું સ્ટમક અપસેટ પણ છે એમનું અને બહુ એમને ખાવા પીવામાં મજા રહેતી નથી. પણ ડૉક્ટરને મળ્યા, ડૉક્ટરે એવું જ કીધું કે કમ્પ્લીટ કરો ડોઝ જે આપ્યો છે, એ વાયરલ જ છે, બહુ કંઈ બીજું છે નહીં. તો યશપાલને હમણાં સાદું ખાવું છે. પણ પોઈન્ટ is, કાલ નહીં પરમ દિવસ, આજે છે થર્સડે, ફ્રાઈડે નહીં સેટરડે એમની બર્થડે છે. હવે ખબર નહીં એ દિવસે શું થશે, એ કંઈ ખાશે નહીં તો અમે કંઈ સારું એવું બનાવી બી નહીં શકીએ કે નહીં કરી શકીએ, કંઈ બહાર પણ નહીં જઈ શકીએ. જોઈએ કેવી એમની સિચ્યુએશન છે, કેમ કે સ્ટમક અપસેટ હોય એટલે કંઈ બહુ ગમે નહીં ખાવું પીવું ને વધારાનું. એટલે હવે જોઈએ કેવું રહે છે. મને તો બહુ બધી ઈચ્છા હતી કંઈક કરું એમની માટે, પણ હવે એમને સારું છે નહીં એટલે બહુ કંઈ કરાશે નહીં. તો જોઈએ કાલનો દિવસ કેવું રહે છે. હજી સારું થઈ જશે તો આપણે શ્યોર કંઈક કરીશું. ચાલો, સ્ટે ટ્યુન.
જલ્દી ખોલ.
પાર્સલ આવ્યું અને એક્સાઇટમેન્ટ તો જો, બતાવી દે પાર્સલ બેટા તારું.
આમાં ન્યૂ ટ્યુબ આવી છે.
ટ્યુબ એટલે શું ખબર છે? <laughs> ચલો ખોલીએ.
ચાલ.
લાય ખોલ દો. ખુલી ગયું?
નહીં.
લાય. હમ હવે ખોલ.
મમ્મા, બે ટ્યુબ. મમ્મા, બે ટ્યુબ આવી ના, મુझे दोनों चाहिए.
<laughs> દોનો ચાહીએ. રોજ કરીશ ને બ્રશ?
હમ
બ્રશ કરવું તો એટલું ગમે છે ને. આ એનો ફેવરેટ ફ્લેવર છે, બતાવી દે.
Strawberry.
Strawberry, very good. હા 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 હા. કાલ સવાર કરવાનું હો, સ્કૂલે જતા પહેલા બ્રશ કરીશું.
બીબી બીબી.
હા હા. જો, સૌથી પહેલા ગરમ થાય છે દૂધ, એ અમે વારાનું બંધાયેલું છે, આપવા આવે રોજ. ખીચડી યશપાલ માટે, મેથીનું શાક અને મમ્મીએ રોટલો બનાવ્યો. જો, મમ્મી રોટલા એક્સપર્ટ છે, રોટલા બનાવતા એમને સરસ આવડે, મને નથી આવડતું.
મારે જ કડક લાકડા જેવો થઈ જાય. હા ભાઈ, જો કાલે સ્કૂલ જવાની તૈયારીમાં બધી એની બોટલ્સ ને બધું કાઢ્યું, લંચ બોક્સ ને એવું, એટલે ચાલુ અત્યારથી જ બેગ પેક કરી લીધી. સવારે ઉઠી જઈશ ને બેટા, સ્કૂલ જવાનું છે
હમ.
તો ઠીક. તો રોટલા બનાવતા તમે નાના હતા ત્યારથી શીખ્યા કે સાસરે આવીને શીખ્યા?
ભાઈ નાની હતી તારી હો.
પહેલેથી ગામડામાં તો રોટલા તો પહેલા જ બનાવતા આવડી જાય, રોજનો ખોરાક હોય એટલે શું.
બે ટાઈમ રોટલા કરવાના એટલે ચારના બાજરીના.
હમ જારના આપણે નથી કરતા.
ના, આમાં કરું છું ને, પણ ક્યાં જાર મળતી જ નથી એવી જાર.
હમ
નકર જાર બહુ સારી.
હમ ઓકે ગાઈસ, તો આ હતો મારો બે ત્રણ દિવસનો વ્લોગ. બહુ વધારે કંઈ શૂટ કર્યું નથી આ વખતે, કેમ કે યશપાલની તબિયત સારી નથી એટલે બહુ એમનામાં હતા, સો બહુ શૂટ નહોતું કર્યું. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બહુ જ બધા લોકોને શેર કરો મારો વ્લોગ અને હેલ્પ અસ ગ્રો. જોતા રહો મારા વ્લોગ્સ અને જલ્દી આપણે થવાના છીએ વન કે ફેમિલી, તો એની માટે અત્યારથી તમને લોકોને બધાને બહુ જ બિગ બિગ thank you કહી દઉં. અને હજી થઈ જઈશું પછી એનો સ્પેશિયલ વ્લોગ બનાવીશું, થોડું ઘણું સેલિબ્રેટ કરીશું, હોપફુલી કરી શકીએ, યશપાલને સારું થઈ જાય તો. અને તો જલ્દી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, ટેક કેર અને જોતા રહો મારા વ્લોગ. Thank you.